અંકલેશ્વરના હોટેલ આશીર્વાદના મેનેજરે પોતાની બાઇક હોટલ આશીર્વાદના પાર્કિંગમાં પાર્ક કરતા તેની ઉઠાંતરી થતા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે. Ankleshwar માં દિવસ પ્રતિદિવસ બાઇક ચોરી અને ઉઠાંતરીની ઘટનાઓમાં લગાતાર વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના બનવા પામી છે. Ankleshwar ની વાલિયા ચોકડી પાસે આવેલ આશીર્વાદ હોટલના કમ્પાઉન્ડમાંથી બાઇકની ઉઠાંતરી થતાં પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ઉલ્લેખનીય બાબત છે કે તમામ જગ્યાઓ પર સીસીટીવી કેમેરા લાગેલ હોવા છતાં બિંદાસ અને બેફામ રીતે તસ્કરો દ્વારા સરેઆમ ચોરી કરવામાં આવી રહી છે. Ankleshwar ની વાલિયા ચોકડી પાસે આવેલ રવિ કોમ્પ્લેક્સમાં રહેતા મુર્તુઝા અલી નૂર મોહમ્મદ અધારિયા વાલિયા ચોકડી સ્થિત આશીર્વાદ હોટલમાં મેનેજર તરીકે ફરજ ભજવે છે. જેઓ પોતાની બાઇક, જેનું આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ એ એચ ચોર્યાસી પંચાણું, હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક કરી હતી. તે દરમિયાન ગત તારીખ સાતમી ઓક્ટોબરના રોજ વાહન ચોરો ત્રાટકી આવ્યા હતા અને પંદર હજારની બાઇકની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. બાઇક ચોરી અંગે Ankleshwar શહેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આમાં ચોરીની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે પોલીસે હવે આ ચોરી કરતી ટોળકીને ઝડપી પાડવા માટે કમર કસવી જ રહી.